નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ મોટી ખુશખબર લઈને આવ્યા છીએ. હા મિત્રો, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો હવે જાહેર થઈ ગયો છે અને દિવાળી પહેલાં પણ તમારા ખાતાની અંદર સીધા જ બે હજાર જમા થવા જઈ રહ્યા છે. આ વિડીયોમાં પૂરો જોજો, કારણ કે હું તમને જણાવીશ કઈ તારીખે પૈસા આવશે, કેવી રીતે ચેક કરશો તમારું નામ લિસ્ટમાં છે કે નહીં અને નવો રજિસ્ટ્રેશન માટે તમારે શું કરવાનું રહેશે. તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. પહેલાં જાણીએ પીએમ કિસાન યોજના એટલે શું. આ યોજનામાં બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને દરેક નોંધાયેલ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં બે બે હજાર કરીને ખેડૂતના ખાતામાં સીધા જ ડીબીટી દ્વારા મોકલવામાં આવે છે, એટલે કે બેંકમાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં વીસ હપ્તા જારી થઈ ચૂક્યા છે અને હવે આતુર છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, સૌથી મોટી અપડેટ એ છે કે પીએમ કિસાન એકવીસમો હપ્તો ઓક્ટોબર બે હજાર પચીસના ત્રીજા હપ્તામાં જારી કરવામાં આવ્યો છે, એટલે કે બે હજાર પચીસની અંદર ઓક્ટોબર મહિનાની અંદર ત્રીજા નંબરનું જે અઠવાડિયું છે તે અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર એકવીસમો હપ્તો આવી શકે છે. સરકાર તરફથી માહિતી મળી છે કે દિવાળી પહેલાં તમારા તમામ ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થઈ જશે તથા તારીખ વીસથી પચીસ ઓક્ટોબર વચ્ચે તમારો પેમેન્ટ આવી શકે છે. તો જો તમે પીએમ કિસાન લાભાર્થી છો તો તમારું ખાતું ચેક ચેક કરતા રહેજો. ખેડૂત મિત્રો, વીસથી પચીસ ઓક્ટોબર વચ્ચે એકવીસમો હપ્તો જમા થશે, તમારા એકાઉન્ટની અંદર આવી શકે છે મિત્રો. તો તમારે તમારું એકાઉન્ટ ચેક કરતું રહેવાનું છે અને દિવાળી પહેલાં પણ આવી જશે. હવે જાણીએ તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે કેવી રીતે તમે ચેક કરી શકો છો. સ્ટેપ વન, ગૂગલની અંદર તમે સર્ચ કરો પીએમ કિસાન, પહેલી જ વેબસાઇટ આવશે તેની પર ક્લિક કરવાનું રહેશે. બેનિફિટ સ્ટેટસ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે કરતાં જ તમે જોઈ શકો છો તમારું નામ અને હપ્તાની સ્થિતિ. જો પેમેન્ટ સક્સેસફુલ દેખાય તો સમજજો કે તમારા ખાતામાં એકવીસમો હપ્તો ટૂંક સમયમાં આવી જશે. મિત્રો, જો તમે નવા ખેડૂત છો તો અથવા તમે પહેલાં હપ્તા નથી મળ્યા તો ચિંતા ના કરો, તમારું રજિસ્ટ્રેશન ઓનલાઈન કરી શકો છો. નજીકના સીએસસી સેન્ટર અથવા તમારા મોબાઈલમાંથી સીધું જ પીએમ કિસાન પોર્ટલ પર તમે નવું રજિસ્ટ્રેશન કરી શકો. જો આધાર કાર્ડ અથવા બેંક એકાઉન્ટ કોઈ ભૂલ હોય તો તે પણ સુધારી શકો છો. ખાતું એક્ટિવેટ હોવું ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, જે ખેડૂતોને બે હજારનો લાભ નથી મળતો તેમનું નવું રજિસ્ટ્રેશન તમે કરી શકો છો. તમારા મોબાઈલની અંદર પીએમ કિસાન ગૂગલની અંદર સર્ચ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ન્યૂ ફાર્મર રજિસ્ટર ઉપર ક્લિક કરીને તમારી Aadhaar card detail, bank detail, સાત બારની નકલની ડિટેલ નાખવાની રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કરીને છેલ્લે તમારે સબમિટ કરવાનું રહેશે. એ ફોર્મ તે પાસ થઈ જશે તમારા, એટલે તમારે ટીચર ચેક કરતું રહેવાનું છે. ફોર્મ પાસ થઈ જશે એટલે તમારે જે પણ આ પહેલો હપ્તો આવશે ત્યાંથી તમારે પડવાના ચાલુ થઈ જશે. મિત્રો, સાથે સાથે એક વધુ સુપર સમાચાર છે. Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી ચર્ચા ચાલી રહી છે કે દિવાળી પહેલાં ખેડૂતોના વધારાના સહાય રૂપે દિવાળી બોનસ રૂપે વધારવામાં આવશે, એટલે કે એક હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે બે હજારની જગ્યાએ ત્રણ હજાર રૂપિયા પણ આપવામાં આવશે. મિત્રો, જો આવું થાય તો આ દિવાળી ખેડૂતો માટે ખરેખર સુખદ બની જશે. મિત્રો, ખાતરી રાખો કે તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં. જો એકાઉન્ટ બંધ છે, અપડેટ નથી, તો તરત જ બેંક બેંકમાં જઈને સુધારો કરો અને હા, તમારા મોબાઈલ નંબર પણ એક્ટિવેટ રાખો જો જેથી તમને એસએમએસ એલર્ટ મળી જાય. મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાની અંગેની તાજી ખુશ ખબર. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી દો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે દરરોજ આવી જ સરકારી યોજનાની અને તાજી અપડેટ લાવીએ છીએ, તો જોડાયેલા રહો ઓનલાઈન સરકારી યોજનામાં.